નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગારીયાધાર તાલુકાના અમરીશભાઈ ગોયાણીને પશુપાલક પ્રમાણપત્ર આપીને સન્માનિત કર્યા. પશુપાલક ગુજરાત રાજ્યના દ્વારા શ્રેષ્ઠ પશુપાલક પ્રમાણપત્ર બે હજાર ત્રેવીસ ચોવીસ દ્વારા તાલુકા કક્ષા લેવલે ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના માંડવી ગામે શ્રી અમરશીભાઈ લક્ષ્મણભાઈ ગોયાણીને તાલુકામાં પ્રથમ પશુપાલન પાલક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં અમરીશભાઈ ગોયાણીને તાલુકા કક્ષા લેવલે પ્રથમ સ્થાન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમ્તિયાઝ મલ્લા, ગારીયાધાર.
નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના માંડવી ગામે જે ગોયાણી અમરશીભાઈ લક્ષ્મણભાઈ માંડવી ગામે રહે છે, શ્રેષ્ઠ પશુપાલક પ્રમાણપત્ર લઈ આવ્યા છે અને તાલુકા શ્રેષ્ઠ આવ્યા છે. તો એ પોતાની માંડવી ગામે, માંડવી ખાતે પોતાના જ ખેતરમાં મારુતિ ગીર ગૌશાળા કરી અને ચલાવે છે. તો એ અમરશીભાઈને આપણે પૂછીએ કે ભાઈ કઈ રીતના કેટલી ગાયો છે બધું. ભાઈ અમરશીભાઈ,
મારે ત્રીસ ગાવું છે.
ત્રીસ ગાવો છે અને એની કઈ રીતના દેખરેખ ચાલે છે અને ભાઈ કઈ રીતના?
એ હાંસવાવાળા માણસો રાખેલા છે, દોવાવાળા માણસો રાખેલા છે.
તો અત્યારે સરકારશ્રી જે કહી રહ્યા છે કે ભાઈ ઓર્ગેઝિંગ ખેતી કરો અને પશુપાલક શ્રેષ્ઠ વ્યવસાય છે, પશુપાલન ઉપર આવવું જ પડશે. અત્યારે હાઇબ્રિડ બિયારણમાં ઘણા બધા રોગો થઈ રહ્યા છે, ઇમ્યુનિટી ઘટી રહી છે, તો આમાં માટે સરકારશ્રી ખૂબ આગ્રહ કરી રહ્યા છે કે ઓર્ગેઝિંગ ખેતી કરો. તો ગાય આધારિત ખેતી માટે તમે શું કહેશો ભાઈ?
ગાય આધારિત ખેતી કરવી હોય તો ગાય રાખવી પડે પહેલાં.
બરાબર છે,
પહેલાં તો ખેડૂત ગાય નહીં રાખે તો ગાય આધારિત ખેતી કેનાથી થાય?
બરાબર છે.
નકરી ગાય આધારિત ખેતી કરી કરી અને લોકો વેચે છે, પણ એના પોતાના ઘેરે જ ગાય ન હોય તો ગાય આધારિત ખેતી કેમ, એ કઈ રીતે એ ખેતી કરતા હોય ગાય આધારિત? એટલે પહેલાં તો એક ખેડૂતના દીકરાને એક કે બે ગા રાખવી, એકાદી ગા તો રાખવી પડે, રાખવી પડે, રાખવી પડે, કારણ કે ગાય આધારિત ખેતી થાય, પોતાનું કુટુંબ પરિવાર છે બધા નિરોગી થાય. અને એ બધા નિરોગી નહીં થાય તો આપણો ને આપણો જે હિન્દુ ધર્મ છે એ લપટાવવાનો. કારણ કે પવિત્ર સત્ય વસ્તુ જ્યાં સુધી આપણામાં ન હોય ત્યાં સુધી આપણો ધર્મ આપણે હાંસવી શકીએ નહીં. બાકી વાતો આપણેથી હો થાય. અને આપણે આ ભૂલી ગયા, ભૂલી ગયા એનું કારણ કે ગા દખી થાય છે ને એનો છોકરો દખી થાય છે. કારણ કે આ હિન્દુ ધર્મની ધરોહર ગા છે. હવે એ ધરોહરની માથેથી તમે નીકળી ગયા તો આ બસવાના ક્યાંથી છે? અને રોગો થાય છે, રોગો અનેક થાય છે. નાનું બાળક હોય તો રોગ થાય, ગઢો હોય તો રોગ થાય. રોગ થાય છે ખાવા પીવાથી જ થાય છે. અને મેં આ ગૌશાળા કરવાનું કહું પ્રમાણપત્ર હાટું મેં ગૌશાળા કરી નથી. હું તો અમારા પરિવાર સુખી રહે અને એ નિરોગી રહે એ હાટું મારે આખો પરિવાર સુરત છે, મેં ત્રણે ભાઈ છે એની હાટું દૂધ અહીંથી સુરત રોજે રોજનું મોકલવા હાટું જ મેં મહેનત કરું.
એટલે હિન્દુ હિન્દુ ધર્મ બસાવવો હોય, સનાતન ધર્મ બસાવવો હોય તો ગાવું ગાવું બસાવો. ગાવું બસાવવાના ધજાગરા આપણે લઈને વાતું કરીએ, ગાવું ન બસે. આપણી પાસે એક કે ન હોય, આપણે વાતું કરતા હોય તો આપણેથી ગા બસે નહીં. રોગ તો મને થયો હતો, બે વર્ષ પહેલાં જ મને કેન્સર આવ્યું હતું, આખું ગામ જાણે છે. મેં એક ટીકડી રીપેની લીધી નથી અને ગાનું ઘી સોપડીને મટાડ્યું છે. એનો સામે આ તમારી નજર સામેનો જ પુરાવો.
તો ભાઈ, આપને પ્રેરણા અમરશીભાઈ ક્યાંથી મળી? તમારા બાએ, બાપુજીએ તથા તમારા ઘરના સહકાર કેટલો આપ મળી રહ્યો છે આપને?
મારા ઘરનાનો સહકાર, મારા નાના છોકરા, મારા ત્રણે ભાઈનો પરિવાર, ત્રણે ભાઈ મારી કરતાં વિશેષ ઈવડાય અને ગામમાં સુરતથી બધા આવે, હાથમાં જળાળા પડી જાય, પગમાં જળાળા, તો એ બધું કામ કરીને પછી સુરત જાય. આખા પરિવારનો સહકાર છે તો જ આ મારી <coughs> ગૌશાળા હાલે. અને મારા માવતરે મને એ કે કોઈને ભેંનું દૂધ ખાવા જ નથી દીધું, એટલે એની જન્મા ન્યાથી જ ગાયનું દૂધ ખાઈએ છે. એટલે આ અમને આમાં વધારે રસ એમાં છે. અને ગાય એક માંસ એવું માનીએ છીએ. મારા બાપા એક્સપાયર થયા એટલું જ કહીને ગયા હતા કે આ ગઢી ગા છે, આને હાંસવી ગયા, આને ક્યાંય મૂકવા જતો નહીં. અને એની એ ગાયે દેહ છોડ્યો તો એ મેં એની સમાધિ વિધિસર આપી છે. એટલે હિન્દુ ધર્મને હાંસવો, હિન્દુ ધર્મને હાંસવો પૈસે તો જ તમારો પરિવાર હસવાશે, તો જ તમે હસવાશે અને તો જ તમારો દેશ હસવાશે, નકર એકે હસવો નહીં. કારણ કે મોટો મુદ્દો છે અત્યારે આપણા યુવાન વર્ગ તે ભાગવા માંડ્યા છે ગા. કારણ કે આ એનું પરિણામ શું છે કે વિકૃતિમય આપણા બાળકો જવા માંડ્યા છે, ન્યાય એ શું કરવાના છે, શું થવાનું છે એ કાંઈ ખબર નથી. કારણ કે આ ગાનું દૂધ જ્યાં સુધી રઘુમાં હાલતું હશે ત્યાં સુધી એમાં ખરાબ વિચાર નહીં આવે કે ખરાબ પગલું નહીં ભરે કે કોઈના માવતરને વૃદ્ધાશ્રમમાં મેકવા જાય એવો કુળમાં કોઈ દે છોકરો પેદા થાય નહીં. અને નકર વી વરે કેડે ઘરે ઘરે ઢંઢેરો ટીપાવવાનો છે. જેમ ગાવું ઉકળા ભંભોળે એમ આપણા માવતરે ઉકળા ભંભોળે. આ સિવાય કાંઈ ના થાય, કારણ કે અપવિત્ર વસ્તુ રઘુમાં હોય એટલે વિચાર અપવિત્ર ન આવે, પવિત્ર વિચાર કોઈ દે ન આવે. તો આપણે હિન્દુના દીકરા છીએ, આપણે હિન્દુ ધર્મ હાંસવીએ છીએ, તો આપણે ગા પ્રથમ હાંસવી જોઈએ. ગા નહીં હાંસવો તો હિન્દુ ધર્મ નહીં હસવાય. અને આપણે સનાતનનો હોડો લઈને ફરતા હોય તો સનાતન કેવો કોને એની આપણને ખબર નહીં પડે, કારણ કે ગા જ નથી તમારા તમારા રઘુમાં શુદ્ધ લોહી જ નથી, શુદ્ધ વિચાર નથી, તો તમે ધર્મને શું સમજવાના છો? એટલે થાય એટલું એકાદી એકાદી રાખવી. આ તો માણસોનો ટોક હોય, મારે તો મારા ભાઈનો સહકાર છે, એ રળે છે ત્યાં સુરતથી, મારે આમાં કાંઈ વધતું નથી. પણ એક મારી ઘરની ગૌશાળા બહાર દાનના બોડિયા મારવા મારે નથી જવું, મારો પોતાનો પરિવાર હસવાય, મારી ગાવું હસવાય, બસ. સ્વારથ અને પરમારથ બી મારો છે. જય ગૌ માતા.
લે બેન, સેવ કરી દે.
બધું દાદા બોલો, માર છે ને એ.
ના ના.
ગોરદાદા.